હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, મોટી ઉંમર સુધી પણ એકદમ તંદુરસ્ત રહેવું હોય, 70, 80 કે 90 વર્ષ સુધી એકદમ તંદુરસ્ત રહેવું હોય, રોગ આપણી આજુબાજુમાં પણ ન આવે, તો આપણે રોજિંદા જીવનમાં આ એક કામ કરવાનું શરૂ કરી દેવું જોઈએ. કયું છે તે કામ જણાવી દઉં. મિત્રો, સૌથી સરળ અને સૌથી સસ્તી, સસ્તી નહીં, આમ તો મફત જ જે વસ્તુ મળે છે ને એને આપણે રોજ લેવાની છે. જી હા મિત્રો, હું વાત કરી રહ્યો છું સૂર્યના તડકા વિશે. સૂર્યનો તડકો એ આપણા શરીર માટે ખૂબ જ જરૂરી છે. આપણું મગજ છે તે સતેજ રહે, આંખોનું તેજ જળવાઈ રહે, આપણા હાડકાઓ મજબૂત રહે, હાડકાઓમાં વિટામિન ડી છે તે પૂરતા પ્રમાણમાં જળવાઈ રહે, શરીર છે તેની બીમારીઓ તેમાંથી દૂર રહે અને શરીર છે તેમાં ચેતના જળવાઈ રહે. આ બધી જ વસ્તુઓ માટે એક વસ્તુ ખૂબ જ જરૂરી છે અને એ છે સૂર્યપ્રકાશ, સૂર્યનો તડકો. આજકાલના લોકો ઘણીવાર એવું માને છે કે તડકામાં નથી જવું, બહાર નથી જવું, રોગ થઈ જશે, બીમારી થઈ જશે, સ્કિન કાળી પડી જશે. પણ ના, આવું નહીં થાય, કારણ કે કુદરતે જે આપણને સૂર્યનો તડકો આપેલો છે તે આપણા માટે સારો જ છે અને તેમાંથી જે ખરાબ વસ્તુઓ છે, અલ્ટ્રાવાયોલેટ કિરણો છે, તો તેના માટેના ફિલ્ટર આપેલા જ છે, તે તડકો આપણા સુધી ગળાઈને જ પહોંચે છે. માટે રોજિંદા જીવનમાં ઓછામાં ઓછું 30થી 45 મિનિટ સૂર્યના તડકામાં બેસવું એ આપણા શરીર માટે ખૂબ જ જરૂરી બની જાય છે. મિત્રો, તમે જોતા હશો કે વિદેશમાં પણ લોકો છે તે નાહીને, સ્નાન કરીને સ્વિમિંગ પુલના કિનારે, દરિયા કિનારે પોતે પોતાની પીઠ છે તેના પર તડકો રહે આવે એ રીતે ખુલ્લા શરીરે સૂવે છે. શા માટે? કારણ કે સૂર્ય સ્નાનનું મહત્ત્વ તે લોકોને પણ ખબર છે. માટે હંમેશા નિરોગી અને તંદુરસ્ત રહેવું હોય તો ચોક્કસથી સૂર્યનો તડકો લેવાનું શરૂ કરી દો. હવે શિયાળાનો સમય હોય તો આ માટે તમે લોકો સવારે 7થી 10 વાગ્યા સુધી તડકામાં રહી શકો છો અને સાંજના સમયે પણ કુમળો તડકો છે તે લઈ શકો છો. અને ઉનાળામાં આ સમય છે તે લગભગ લગભગ સવારે 6થી 9 વાગ્યા સુધી પણ તમે તડકામાં રહી શકો છો અને આ તડકો આપણા શરીર માટે ખૂબ જ વધારે ફાયદાકારક છે. તો હંમેશા નિરોગી અને તંદુરસ્ત રહેવા માટે આજથી જ સૂર્ય સ્નાન લેવાનું ભૂલશો નહીં. આપનો ખૂબ ખૂબ આભાર. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.